5મી નવેમ્બર 2025, બુધવાર. પ્રેમ સ્વરૂપ ઈશ્વર સૌને પ્રેમથી સંભાળે છે. પ્રેમાળ પ્રભુ આકાશના પંખીઓની પણ સંભાળ લેતો હોય તો એ દરેક વ્યક્તિની સંભાળ જરૂર લે. આજનો શુભ સંદેશ આ પ્રેમાળ ઈશ્વર પર શ્રદ્ધા રાખવા આહવાન કરે છે. ઈસુની પાછળ જવા સર્વસ્વનો ત્યાગ કરવો પડે. બીજાની ચિંતા, જવાબદારી, જીવન બધું તેમના ચરણોમાં અર્પણ કરવું પડે. ઈસુ પર શ્રદ્ધા રાખવી પડે કે તે આ બધી ચિંતા અને જવાબદારીઓનું વહન કરવા આપણામાં શક્તિનો સંચાર કરે. મારે પણ મારો ક્રૂસ ઉઠાવી એમને પગલે ચાલવું પડે. ઈસુના શિષ્યો બનવા બાહ્ય નીતિ નિયમો પાળવા એ પૂરતું નથી. જડ રીતે નિયમોના પાલન માત્રથી સારા નાગરિક બની શકીએ, પણ ઈસુના શિષ્ય નહીં. ઈસુના શિષ્ય થવું હોય તો ઈસુની જેમ પ્રેમથી વર્તવું પડે. કોઈ એક તમાચો મારે તો બીજો ગાલ ધરવો પડે. ઈસુની જેમ ઈશ્વરની આજ્ઞા માથે ચડાવી બીજાને માટે જાતનું બલિદાન દેવા તૈયાર રહેવું પડે. મારું મન શો ઉત્તર વાળે? આજના નાનક જયંતિ દિને એમની વાણી વાગોળીએ. સૌ માનવો સમાન છે, નથી કોઈ હિન્દુ, નથી કોઈ મુસલમાન.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.